છોટા નસવાડી તાલુકાના પાવર પ્રોજેક્ટ છોટા ઉદેપુરના નસવાડીની નથી તમામ અંબાજી થી ઉંમર ગામના તમામ આદિવાસીની લડાઈ જળ જંગલ જમીનને બચાવવાની છે દરેક જગ્યાએ તમે જુઓ તો નારંગી ગેંગના આ આ નારંગી નારંગી ગેંગના ગેંગના ધારાસભ્યો સંસદ સભ્યો આપણા આદિવાસી વિસ્તારની જમીન શોધી શોધીને એને કઈ રીતે લૂટી દેવાય એને કઈ રીતે કોઈ એજન્સીને આપી દેવાય એને કઈ રીતે કોઈ પ્રોજેક્ટમાં નાખી દેવાય એને કઈ રીતે વેદાંત

જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા નેતા અને ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલા સરપંચ છો જો જળ જંગલ જમીન બચાવવા માટે વારે આવતા હોય ને તો આપણે એવાનું કોઈ કામ નથી એના ઘરનો ઘેરાવો કરીને કે તમે આદિવાસીના પ્રમાણપત્ર છે એટલે તમે સરપંચ છો તમે આદિવાસી ના પ્રમાણપત્ર મેળવા છે એટલે

એટલે આવા વિસ્તારમાં હાઇડ્રો પ્રોજેક્ટો આવી જાય અને એમને સારી રીતે પાણી મળે એમને સારી રીતે વીજળી મળે અને આપણે મજૂરી કરવા બરોડા ને અમદાવાદ ને ગાંધીનગર જવું પડે આપણે જવું છે આપણે આપણી જગ્યા છોડવી છે અરે બે હાથ ઉઠા કરીને કે આપણી જગ્યા છોડવી છે આપણે જો જગ્યા નહી છોડવી હોય તો ડિસેમ્બરના ઇલેક્શનમાં નારંગી ગેંગ ને આપણા ઘરમાં

અમને સારી શાળામાં શિક્ષકો આપો અમને સારા આરોગ્યના ધામ આપો આપડ્રો પાવર પ્રોજેક્ટ થી અમને રોજી મળવાની નથી અને હું તમને ખાતરી આપું છું સંઘર્ષ સમિતિ ને ખાતરી આપું છું અમારી સ્ટેજ પર બેસેલી તમામ આગેવાનો કોંગ્રેસ ના આગેવાનો

નથી અને નથી અને કોઈ કલેક્ટર આવેલા ને એસપી આવેલા ને હવે કેવું એ લોકોને બોલાવો નહીં તો મારા ગામમાં માં જરૂર નથી અમે સંવિધાન માંડનાર આદિવાસી છે સંવિધાન અનુસૂચિત પાંચ અનુસૂચિત છ માં અને બસો ચુમાલીસ તેર ત્રણ માં રૂટી ગ્રામ સભા રાખવાનો આપણને અધિકાર છે અને તમારે જો અમારા ગામમાં સર્વે કરવા હોય તો એક્ટ મુજબ ગ્રામ સભા કરો અને ગ્રામ સભાની પૂર્વ મંજૂરી લઈને મારા ગામમાં પગ મૂકજો નહી તો તારો પગ તારા પગમાં નહીં ને તારા શરીર માં નહીં રહેવું કહેવાની તાકાત આપણે રાખવી પડશે

અમને ડરાવવા મજબૂર નહીં કરશો મારા નેતા રાહુલ ગાંધી કહે છે મારો આદિવાસી કવિ ડરલો નથી અને ડરવાનો નથી સહેવાનો નથી અને ચૂકવાનો નથી ચાહે પોલીસ ની ફોજ લગાવી દો કે ચાહે અધિકારી ની ફોજ લગાવી દો અમે કોઈનાથી બાપથી ગભરાવાના નથી અને એક હાકલ કરજો અનંત પટેલ ને આવતા ચાર કલાક થશે તમારી વચ્ચે તમારી સાથે અને તમારી લડાઈમાં અમે સૌ તમારી સાથે રહીશું પરંતુ આપણે લડવાનું છે એક થઈને લડવાનું છે પછી એવું નહીં કહેવાનું કે શશિકાંતભાઈ રાઠવા છે પછી એવું નહીં કહેવાનું પિન્ટુભાઈ ભીલ છે પછી એમની કહેવાનું અનંત પટેલ ધોડિયા છે એમની કહેવાનું રાજુભાઈ પારગી છે આપણે સૌ કોણ છે

પણ આદિવાસી સમાજની અસ્મિતા પર કોઈ હુમલો કરશે આદિવાસી સમાજ ની સંસ્કૃતિ પર કોઈ હુમલો કરશે એ હમલા ને ચલવી દેવાના નથી અને ફરી એકવાર બોલો લડે